SURAT શહેર જે દેશનું એક મહત્વપૂર્ણ આર્થિક કેન્દ્ર છે, ત્યાં લેભાગુ તત્વો દ્વારા બેંક અને ફાઇનાન્શિયલ સંસ્થાઓ સાથે છેતરપિંડીના કેસ વધતા જાય છે. આર્થિક ગુનાઓને ગંભીરતાપૂર્વક લઈ POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ CRIME બ્રાન્ચ તથા ઇકોસેલની ટીમે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. ફરિયાદી પ્રભાકર કાલિયપ્પા નાડાર દ્વારા આપવામાં આવેલ ફરિયાદના આધારે ખુલ્યું કે આરોપીએ ભેગામળી યોજના હેઠળ નકલી પેઢી ઊભી કરી લોન મેળવવા માટે ખોટા સ્ટોક બિલ, બોગસ ડોક્યુમેન્ટ અને ભ્રષ્ટ વેલ્યુએશન રિપોર્ટનો આધાર લઈ રૂપિયા સોળ પોઈન્ટ આડત્રીસ કરોડની લોન મંજૂર કરાવી હતી. મકાન માલિકી તેમજ અન્ય દસ્તાવેજો ખોટા હોવા છતાં લોન મંજૂર કરવામાં આવી હતી. આરોપીએ એ રૂપિયા ધંધા માટે ઉપયોગ ન કરી પોતાની અંગત જરૂરિયાત માટે ખર્ચી નાખી બેંકને મોટું આર્થિક નુકસાન પહોંચાડ્યું હતું. આ કેસમાં ડીસીપી POLICE સ્ટેશન SURAT ખાતે છેતરપિંડી હેઠળ ગુનો નોંધી તપાસ ચાલી રહી છે. તપાસ દરમિયાન સૂચના મળતા અમરેલી જિલ્લાના આમાપુર ખાતે રહેતા અશોક નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે આ કેસમાં અત્યાર સુધીમાં કુલ અઠ્યાવીસ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે, જેમાંથી ઘણા પતિ પત્ની જોડીઓ પણ સામેલ છે. આર્થિક ગુના સામે પોલીસની આ કાર્યવાહીને સંદર્ભમાં લઈ શકાય કે SURAT શહેરમાં આવા ફ્રોડના કેસ સામે શૂન્ય સહનશીલતાની નીતિ અપનાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ઇકોસેલના અધિકારીઓએ કહ્યું કે તપાસ આગળ પણ ચાલુ રહેશે અને ગુનામાં સંડોવાયેલ દરેક વ્યક્તિને કાયદાની જદમાં લાવવામાં આવશે.